લખે બાપુ, પ્રેમ તણી લાગી અગ્નિ પ્રગટી આડો આડે, પ્રેમ તણી લાગી અગ્નિ પ્રગટી આડો આડે, આણ સમજુ અજ્ઞાની મુજને, આણ સમજુ અજ્ઞાની મુજને, આણ સમજુ અજ્ઞાની મુજને. ગાંડી ગણી મને કાઢે કાંડી પ્રભુજી, ગાંડી ગણી મને કાઢે રે, એવી પ્યાલી પીધી સદગુરુજીના હાથે, સદગુરુજી પ્રભુજી, સદગુરુજીના હાથે રે, પ્રીત મારે પ્રીત બંધાણી, પ્રીત મારે પ્રીત બંધાણી, સદગુરુ ગુરુજી ગુરુજી સદગુરુજી વરસંગા રે, એવી પ્યાલી પીધી.
એવી પ્યાલી એવી પ્યાલી પ્રેમે સદગુરુજી મુજને મળ્યા, સફળ થયો જન્મ મારો રે. પ્રેમે સદગુરુ મુજને મળ્યા, સફળ થયો જન્મ મારો રે. હું ગાંડી કે દુનિયા ગાંડી, હું ગાંડી કે દુનિયા ગાંડી, હું ગાંડી કે દુનિયા ગાંડી. એ પ્યાલો પીધા પછી અડધો પ્યાલો પી ગયા અને મસ્તી લાગી અને પછી પાછા રાજપીપળા આવે છે પોતે, પણ પાગલ જેવી દશા થઈ ગઈ, જેવી હોથી સાહેબની થઈ ગયેલી ને એવી. કોઈ સંત મહાપુરુષ તમારે બધા કૃપા કરે ને, એક ખાલી કડવો વેણ કોક મગજમાં કહી દે આપણને બજારમાં, હવે તોય મગજ ફરી જાય છે. ખોટો વેણ કોક આપણને કહે તો આપણે ન પંદર દી લગી ઘૂમરે હોય મગજ આવ. તો આ તો સત્ય છે વાળા, એ જેને સમજાઈ ગયું ને એનો તો આખો કેડો જ અલગ પડે. પછી તો એ ભેગા જ હોય, ભાઈરે જ હોય, આપણે ભેગા જ હોય. દેવીદાસ બાપુ આપણે ભેગા રહ્યા છે, મા અમરમાં ભેગા રહ્યા છે, હાદલપીર ભેગા રહ્યા છે, કબીર સાહેબ ભેગા રહ્યા. કોણ મહાપુરુષ ભેગા નથી આપણી ભેગા બતાવો? પણ જળ કુકડા જેમ એ પાણી અડે નહીં એને, ડૂબકા મારે એમાં રે, પણ જઈ ઉડવાનું મન થાય તો ખખરીને હાલતા, એને પાણી ન અડે. એમ સંસાર રૂપી આપણું જળ છે આ, એમાં એ રે આપણી ભેગા, અને કોઈને કહે નહીં આટલું કરું છે. આ ખોટું ધન, આ ખોટું ઘરેણા પેનાટા મારતા એ કોઈને દેતા આપણે, એ કોઈ બતાવતા નથી ઘરમાં. તો આ તો સાચું સંતો પાસે ધન છે, કોઈને બતાવે? બાપા અમારા વિરમ બાપા, અમારા વિરમ બાપા દાઉદ અમારા મયારેથી, એમને યાદ કરવા પડે. આજે અમે વર્ષોથી જેની યારે પૂજ્ય સદગુરુ જય રામદાસ બાપાના ચરણમાં રહીને ખૂબ આનંદ કર્યો છે વાલા. આગળ મને વિરમ બાપાને યાદ આપ્યા, અમે ઉસ્તાદ ને બાપાને અમે સાદા ભજનો, એ સમય તો સાદા ભજનો પણ વધારે સાંભળવાનું હતું. એમાં શું હતું, ગાવાનું ઓછું હતું. ગાવાનો અટાણે સમય મળ્યો અમને, બાકી અમને ન મળતો. અને જયરામ બાપુની એવી ટેવ, કોઈ નવરા નહીં બેહવા દેવાના. નવરા શું થાય તો છેલ્લી બાકી મજીરો વગાડો, કાંઈ નો તાલી વગાડો, કાંઈ નો ધ્યાનથી સાંભળો, એવું ગમે ત્યાં કામે લગાડી દેવાના. ગાવાનો તો અત્યારે સમય છે આપણને, પણ એક સમય એવો હતો કે જેનાથી સાંભળ્યું છે બહુ, અને હજી એવી જિજ્ઞાસા છે કે હજી કાંક આનો કોઈ પાર થોડો છે વાલા, કે આ વાણીથી પૂરું થઈ ગયું એમ એવું છે? નહીં નહીં નહીં, ઘણી લાખો મહાપુરુષોની, કરોડો મહાપુરુષોની વાણી હજી એમને અમાનત પડી છે, કોઈ આઈડિયા નથી એને. અહીંયા કૃપા કરી વડોદરામાં પાગલ જેવા થઈ ગયા, લીલો ફટકો માથે બાંધી દીધો, ઠેર ઠેર અગરબત્તીઓ કરે, આટા મારે, આખું ગામ કહેવા માંડ્યું રાજપીપળા સતાર તો પાગલ થઈ ગયા, ગાંડા થઈ ગયા. જો આ કડીમાં ખુલાસો આવ્યો એનો વાણી પુરાવો આપી દે. એ કોઈને ચિંતા ન થાય, પણ આપણી જનતા હોય ને, આપણી માં હોય ને, એને ચિંતા થાય. મારો દીકરો ગાંડો થઈ ગયો, પાગલ થઈ ગયો છે, આખું ગામ વાતો કરે છે. એક દી રખડતા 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 વિચરતા વિચરતા રાતના સતાર બાપુ મોડા મોડા ઝૂંપડી આવ્યા તો માં જાગે છે ઘરમાં. આવો આવીને પગે લાગ્યા કે માં, અમ્મા બેઠા પા બેટા બે દીકરા, ગામ આખું વાતો કરે તો પાગલ થઈ ગયો છે, એવું કાંઈ તને દેખાય તારા? તો આ મા પાસે એક ભજન ગાયું છે ને એની જનેતા પાસે હો. આમાં એનો ખુલાસો છે, હું ગાંડી કે દુનિયા ગાંડી, જ્ઞાની આપ વિચારો. આમાં એનો ખુલાસો કરી દીધો, હું ગાંડો નથી એમ. પણ મા પાસે કયું ભજન ગાયું ખબર? મેને ઢૂંઢા અપના શરીર, વાહ મેં પાયા અલખ અમીર, માઈ મેં બન ગયા ફકીર. એની માને જનેતાને સંભળાવેલું ભજન છે. આ વાણી એક પછી એક, એક પછી એક વાણી છે ને, મહાપુરુષોનો અનુભવ હોય ને એનું રુદન છે, એની વેદના છે વાલા. અને આપણે માટે તો એ રસ્તા છે, કેળા હાવ ચોખા કરી ગયા છે, હવે ખાલી હાલવાનું જ છે, બેઠું નહીં રહેવાનું. આમાં ન કીધું આળહ અજ્ઞાન તો રાખવું જ નહીં. એક અજ્ઞાન પણ આમાં ન હાલે ને એક આળહ ન હાલે. અને જો આળહ કરી તો બાબા મલુક જેવી કરી જાવી. બાબા મલુકે જેમ આળહ કરી હતી ને એનો આખો પંથ પડી ગયો, આળસી પંથ. તો આળહ એવી કરવી, પણ કામનું આળહુડું ને ભજનનું આળહુડું એમ નહીં રહેવાનું.
પરિવારમાં કોઈ આડો પાડોની સેવાનું કામ આવે, ભાઈ ભાઈ મને મજા ક્યાં છે હમણાં, હવે કરી નાખીને મજા અટાણે સારો થઈ જાય, ટાણે તને મજા ન રહી. એમ એ આળસ છે, અજ્ઞાન, એક અજ્ઞાનપણું. હું ન માનું કોઈનો, એ મને બધી ખબર છે. લે અરે માની જા, મહિના જેવું છે. આ બધે મહાપુરુષોને આપણા ઘરની વાણી તો છે નહીં. કોઈ રવિ સાહેબનો ખજાનો છે, કોઈ સદગુરુ સવારામ બાપાનો ખજાનો છે, કોઈ સતાર બાપુનો ખજાનો છે. મારો ને તમારો ખજાનો હું આમાં બતાવો? ખાલી મહેનત અને મજૂરી તો કરવી જ પડે. દાડીએ જાય એટલે મજૂરી ન કરવી પડે. એમાંય સારી દાડી કરવી હોય તો માલિક રાજી થાય કે વાહ વાહ, તું કાલે આવજો, નક્કી તું તો તું તારું પાકું. જો અહીંયા કઈ કઢામણ કર્યું તો એ માલિક જ સવારે કહી દે કે ભાઈ તું આળો કરી દેજે, તું રહેવા દે. આ હાવ ગુજરાતી છે, દેશી છે હાવ આપણું. આમાં સમજાય જાય એટલે વાત પૂરી થઈ. જ્યાં જાય ત્યાં આપણે દિલથી, દગડાઈથી નહીં, દિલથી, હૃદયથી. ક્યાંક ફરજ છે આપણી, ક્યાંક આપણી સેવા બનતી હોય, ક્યાંક આપણી ગુરુ સેવા થતી હોય, ક્યાંક માતા પિતાની સેવા થતી હોય, બધું પ્રેમથી કરવાનું. અહીંયા સરદાર બાપુ કે છે, હું ગાંડી કે દુનિયા ગાંડી, જ્ઞાની નાની આપ વિચારા નાની આપ વિચારા એવી પ્યાલી પીધી. સ્વામીના સુખ ને પરણી મોજું માણે રે, મારા સ્વામીના સુખ ને બેની પરણી મોજું માણે રે, શું સમજે કુંવારી સુરતા સુરતા, હું સમજે રે કુમાર, હું સમજે કુંવારી કન્યા.
ઈ પિયરિયું પિયરિયા વખાણે રે વખાણે એવી પ્યાલી પીધી દાસ સતા સદગુરુ પ્રતાપ રામ સાહેરે સાહેબ પરણી મોજુ માણે રે દાસ સતા પરણી મોજુ માણે રે. જોવું હોય તો પિયાના સુખને, જોવું હોય પિયાના સુખને, જોવું હોય પિયાના સુખને તો પરમ વચન મરણી જાઉં વચન તમારે, પરમ વચન એ તમારે એવી પ્યાલી પીધી મેં એવી પ્યાલી.
સત્યમ શાંતમ ધર્મમ કૃષ્ણ કનૈયા લાલ કે, શ્રી ગિરનારી મહારાજ કે, ભક્તરાજ શ્રી લક્ષ્મણ બાપા કે, સર્વ સંત ભગવાન કે, સર્વ શક્તિ માત કે. પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ.